ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. આજે છે એક પવિત્ર અને શુભ દિવસ, પુત્રદા એકાદશી. આ દિવસે ભગવાન વિષ્ણુની આરાધના દ્વારા માત્ર સાંસારિક સુખ શાંતિ જ નહીં, પરંતુ સંતાન સુખ પણ પ્રાપ્ત થાય છે અને ભક્તિ દ્વારા આત્માને ઊંચું ઉડાન મળે છે. આજના આવા પાવન દિવસે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય દસ, દેવતાઓના ગુણો અને ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય વિભૂતિઓ. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાન પોતાનો ભવ્ય મહિમા વર્ણવે છે અને સમજાવે છે કે વિશ્વમાં જે કંઈ અદ્ભુત, સુંદર અને શક્તિશાળી છે એ બધું ભગવાનના અંશરૂપ છે. તો ચાલો ભક્તિભાવથી અને શ્રદ્ધાપૂર્વક ભગવાનના પાવન ઉપદેશોની સાથે અધ્યાય દસનું શ્રવણ કરીએ. પરંતુ અધ્યાય શરૂ કરતા પહેલાં તમને એક રિક્વેસ્ટ કરું છું કે ઘણા લોકો અમારો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા. જો તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે, તો વિડીયોને એક લાઇક અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો, કેમ કે તમારી એક લાઇક અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી એક લાઇક અવશ્ય કરી લેજો. તો ચાલો ગીતાજીના આ પવિત્ર અધ્યાય દસનું શ્રવણ કરીએ. અધ્યાય દસમાં ભગવાન શ્રીકૃષ્ણ પોતાના દિવ્ય સ્વરૂપ અને અજોડ મહિમાનું વર્ણન કરે છે કે તેમનામાં કેવી અદ્ભુત શક્તિઓ છુપાયેલી છે અને વિશ્વના દરેક પ્રાણીમાં કે પદાર્થમાં તેમનું જ અંશ વ્યાપેલું છે એ સમજાવવામાં આવે છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હું દરેક વસ્તુનું મૂળ છું. જે કંઈ આ જગતમાં છે તેનું ઉત્પત્તિ સ્થાન હું જ છું. સપ્ત ઋષિઓ, મહાન સંતો અને મુનિઓ એ બધાનો આરંભ મારી શક્તિઓથી થયો છે. મને સાચી રીતે સમજનારા ભક્તો દ્વારા અને પ્રેમથી મારી ભક્તિ કરે છે એવા ભક્તો મારા ગુણગાનમાં લીન રહે છે, મારો કીર્તન કરે છે અને એકબીજાને પણ મારા મહિમાની વાતો કરતા રહે છે. એમના હૃદયમાં હું વસું છું અને તેમને એવું જ્ઞાન આપું છું જેના દ્વારા તેઓ મને જાણે છે અને મને પ્રાપ્ત કરી શકે છે. આ બધું સાંભળીને અર્જુન ભગવાનને કહે છે, હવે મને તમારા મહિમાનું વધારે વર્ણન કહો, કેમ કે તમારા વિશે સાંભળવું એ તો અમૃત જેવી વાત છે. શ્રી કૃષ્ણ પછી તેમણે કહીને સમજાવે છે કે જગતમાં જો ક્યાંય ભવ્યતા, તેજ, કળા, શક્તિ, જ્ઞાન કે વૈભવ દેખાય તો જાણો કે એ બધું મારું જ અંશ છે. જેમ એક સૂર્યના પ્રકાશથી આખું જગત પ્રકાશિત થાય છે, તેમ એક સુંદર, શક્તિશાળી અને અદ્ભુત વસ્તુમાં મારી ભવ્યતાનો અંશ છે. મારું સંપૂર્ણ સ્વરૂપ તો કોઈ જાણતું નથી, કેમ કે હું તો એવા અપરંપાર બ્રહ્માંડનો એક જ ભાગથી ધારણ કરું છું.
અંતે શ્રી કૃષ્ણ કહે છે, એટલું બધું છતાં મારો સંપૂર્ણ મહિમા સમજવો કોઈ માટે પણ શક્ય નથી. એનાથી શ્રેષ્ઠ તો એ જ છે કે તું શ્રદ્ધાથી, પ્રેમથી મને સર્વમાં જોઈને મારી ભક્તિ કર, મારું ચિંતન કર, કારણ કે હું જ એ પરમ તત્વ છું જે બધું ચલાવું છું અને બધું રોકી પણ રાખું છું. શ્રી ભગવાન બોલ્યા, હે મહાબાહુ, મારો દિવ્ય ઉપદેશ પુનઃ સાંભળ. તું મારો મિત્ર હોવાથી તારા કલ્યાણ અર્થે હું તને પ્રગટ કરીશ. ન તો સ્વર્ગીય દેવતાઓ કે ન તો મહાન ઋષિઓ મારું મૂળ જાણે છે. હું એ આદિ સ્ત્રોત છું જેમાંથી દેવો તથા મહાન ઋષિઓ ઉત્પન્ન થાય છે. જે લોકો મને અજન્મા તેમજ અનાદિ તરીકે તથા બ્રહ્માંડના પરમ સ્વામી તરીકે જાણે છે, મરણશીલ મનુષ્યમાં તેઓ ભ્રમથી રહિત છે તથા સર્વ પાપમાંથી મુક્ત થઈ જાય છે. મનુષ્યમાં બુદ્ધિ, જ્ઞાન, વૈચારિક સ્પષ્ટતા, ક્ષમા, સત્યતા, ઇન્દ્રિયો તથા મન ઉપર સંયમ, સુખ તથા દુઃખ, જન્મ તથા મૃત્યુ, ભય તથા નિર્ભયતા, અહિંસા, ક્ષમતા, તૃષ્ટિ, તપસ્યા, દાન, યશ તથા અપયશ જેવા વિવિધ પ્રકારના ગુણોની વિવિધતા કેવળ મારામાંથી જ ઉત્પન્ન થાય છે. સપ્ત મહર્ષિગણ, તેમને પૂર્વ થયેલ ચાર મહાન સંતો તથા ચૌદ મનુઓ આ સર્વ મારા મનથી જન્મ પામ્યા છે. આ વિશ્વના સર્વ મનુષ્ય તેમનામાંથી અવતરિત થયા છે. જે વાસ્તવમાં મારા મહિમા તથા દિવ્ય શક્તિઓને જાણે છે તેઓ અવિચળ ભક્તિ દ્વારા મારી સાથે એકીકૃત થઈ જાય છે, જેમાં કોઈ સંશય નથી. હું સર્વ સૃષ્ટિનો સ્રોત છું. સર્વ તત્વો મારામાંથી ઉદ્ભવે છે. જે વિદ્વાનો આ જાણે છે તેઓ પરમ શ્રદ્ધા તથા ભક્તિપૂર્વક પૂર્ણપણે મારી આરાધના કરે છે. તેમનું મન મારામાં સ્થિત કરીને તથા તેમનું જીવન મને સમર્પિત કરીને મારા ભક્તો સદૈવ મારામાં તૃપ્ત રહે છે. તેઓ પરસ્પર મારા દિવ્ય જ્ઞાનથી એકબીજાને પ્રબુદ્ધ કરીને તથા મારા મહિમા અંગે વાર્તાલાપ કરીને તેમાંથી પરમ આનંદ તથા તૃપ્તિ પ્રાપ્ત કરે છે. જેમનું મન પ્રીતિપૂર્વક સદૈવ મારી સાથે જોડાયેલું રહે છે, હું એમને દિવ્ય જ્ઞાન પ્રદાન કરું છું, જેના દ્વારા તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. તેમના પર અનુકંપા કરીને તેમના અંતઃકરણમાં નિવાસ કરનારો હું અજ્ઞાનથી જન્મેલ અંધકારને જ્ઞાનના તેજસ્વી દીપકથી નષ્ટ કરું છું. અર્જુને કહ્યું, આ પરમ દિવ્ય વિભૂતિ, પરમધામ, પરમ પવિત્ર, શાશ્વત ભગવાન, આદિ પુરુષ, અજન્મા તથા મહાનતમ છો. નારદ, અસિત, દેવલ અને વ્યાસ જેવા મહાન ઋષિઓએ આનું સમર્થન કર્યું છે અને હવે આપ સ્વયં મને આ ઘોષિત કરી રહ્યા છો. હે કૃષ્ણ, આપે જે કહ્યું તે સર્વનો હું સત્ય તરીકે સ્વીકાર કરું છું.
હે ભગવાન, ન તો દેવો કે ન તો દાનવો આપના વાસ્તવિક રૂપને સમજી શકે છે. હે પુરુષોત્તમ, સર્વ જીવોના સર્જક તથા સ્વામી, દેવતાઓના ભગવાન તથા બ્રહ્માંડના સ્વામી, વાસ્તવમાં કેવળ આપ જ આપની અંતરંગ શક્તિ દ્વારા સ્વયંને જાણો છો, જેના દ્વારા આપ સર્વ લોકમાં વ્યાપ્ત રહો છો તથા નિવાસ કરો છો. આપના એ દિવ્ય ઐશ્વર્યો અંગે કૃપા કરીને વિસ્તૃતતાથી વર્ણન કરીને મને કહો. હે યોગના પરમ આચાર્ય, હું આપને કેવી રીતે જાણી શકું તથા આપનું ચિંતન કરી શકું? તથા હે પરમ દિવ્ય વિભૂતિ, ધ્યાનાવસ્થામાં હું આપના કયા રૂપોનું ચિંતન કરી શકું? આપના દિવ્ય ઐશ્વર્યો તથા પ્રાગટ્ય અંગે મને પુનઃ વિસ્તારપૂર્વક કહો. હે જનાર્દન, આપના અમૃતનું શ્રવણ કરતા મને કદાપી તૃપ્તિ થતી નથી. આનંદ સ્વરૂપ ભગવાન બોલ્યા, હે કુરુઓમાં શ્રેષ્ઠ, મારા દિવ્ય ઐશ્વર્યનું હું હવે સંક્ષિપ્તમાં વર્ણન કરીશ, કારણ કે તેની વ્યાપકતાની કોઈ સીમા નથી. હે અર્જુન, હું સર્વ જીવંત પ્રાણીઓના હૃદયમાં સ્થિત છું. હું સર્વ જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. અદિતિના બાર પુત્રોમાંથી હું વિષ્ણુ છું. જ્યોતિઓમાં હું સૂર્ય છું. મરુતોમાં હું મરીચી છું અને રાત્રિના અવકાશમાં નક્ષત્રોમાં હું ચંદ્ર છું. વેદોમાં હું સામવેદ છું અને સ્વર્ગીય દેવતાઓમાં હું ઇન્દ્ર છું. ઇન્દ્રિયોમાં હું મન છું. જીવંત પ્રાણીઓમાં હું ચેતના છું. સર્વ રુદ્રોમાં મને શંકર જાણી લે. યક્ષોમાં હું કુબેર છું. સર્વ વસ્તુઓમાં હું અગ્નિ છું અને પર્વતોમાં હું મેરુ છું. હે અર્જુન, સર્વ પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. સેનાપતિઓના પ્રમુખમાં હું કાર્તિકેય છું તથા જળાશયોમાં મને સમુદ્ર જાણી લે. મહર્ષિઓમાં હું ભૃગુ છું અને ધ્વનિમાં હું દિવ્ય એકાક્ષરી ઓમ છું. યજ્ઞોમાં મને જપ યજ્ઞ જાણી લે. સર્વ અચળ પદાર્થોમાં હું હિમાલય છું. વૃક્ષોમાં હું વડનું વૃક્ષ છું. દેવર્ષિઓમાં હું નારદ છું. ગંધર્વોમાં હું ચિત્રરથ છું તથા સિદ્ધિઓમાં હું કપિલ મુનિ છું. અશ્વોમાં મને ઉચ્ચ શ્રવા જાણ, જે અમૃતમાં થયેલા સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયો હતો. ગજરાજોમાં હું ઐરાવત છું અને મનુષ્યમાં હું નૃપ છું. હું શાસ્ત્રોમાં વરજુ છું અને ગાયોમાં કામધેનુ છું. પ્રજોપતિઓના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. સર્પોમાં હું વાસુકી છું. સર્વ નાગોમાં હું અનંત છું. સર્વ જળચરોમાં હું વરુણ છું. સર્વ દિવગંત પૂર્વજોમાં હું અર્યમા છું. સર્વ કાયદાના નિયામકોમાં હું મૃત્યુના દેવ યમરાજ છું. દૈત્યોમાં હું પ્રહલાદ છું. સર્વ નિયંત્રકોમાં હું સમય છું. પ્રાણીઓમાં મને સિંહ અને પક્ષીઓમાં ગરુડ જાણી લે. પવિત્ર કરનારામાં હું વાયુ છું તથા શસ્ત્રધારીઓમાં હું પરશુરામ છું. જલચરોમાં હું મગર છું અને વહેતી નદીઓમાં હું ગંગા છું. હે અર્જુન, મને સર્વ સર્જનોનો આદિ, મધ્ય તથા અંત જાણી લે. વિદ્યાઓમાં હું અધ્યાત્મ વિદ્યા છું તથા તર્કોમાં હું તાર્કિક નિષ્કર્ષ છું. હું સર્વ અક્ષરોમાં પ્રથમ અક્ષર અ છું. હું અક્ષયકાળ છું તથા સ્રષ્ટાઓમાં બ્રહ્મા છું. હું જ સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારું મૂળ હું જ છું. ગુણોમાં હું કીર્તિ, સમૃદ્ધિ, વાણી, સ્મૃતિ, મેઘા, સાહસ અને ક્ષમા છું. સામવેદના શાસ્ત્રોમાં મને બૃહસ્તામ જાણ. હવે કાવ્યમય છંદોમાં હું ગાયત્રી છું. હિન્દુ પંચાંગના બાર મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું તથા ઋતુઓમાં હું પુષ્પોને ખીલવતી વસંત છું. કપટીઓના ધૃતમાં તથા તેજસ્વીઓમાં તેજ હું જ છું. વિજયીઓમાં હું વિજય છું. સંકલ્પમાં દૃઢતા છું તથા ગુણવાનોમાં ગુણ છું. વૈષ્ણવોના વંશજોમાં હું કૃષ્ણ છું અને પાંડવોમાં હું અર્જુન છું. મુનિઓમાં મને વેદવ્યાસ તથા મહાન વિચારકોમાં શુક્રાચાર્ય જાણી લે. અરાજકતાને અટકાવવા માટેના માધ્યમોમાં હું દંડ છું અને જે લોકો વિજયની ઈચ્છા રાખે છે તેઓમાં નીતિ છું. રહસ્યોમાં હું મૌન છું અને જ્ઞાતિજનોમાં હું તેમનું જ્ઞાન છું. હે અર્જુન, હું સર્વ જીવંત પ્રાણીઓનું જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. હે પરંતપ, મારા દિવ્ય પ્રાગટ્યનો અંત નથી. મેં તારી પાસે જે પ્રગટ કર્યું છે તે મારા અનંત ઐશ્વર્યની એક ઝાંખી છે. તું જે કંઈ સૌંદર્ય, ઐશ્વર્ય અથવા તેજસ જોવે છે તેને મારા તેજના અંશમાંથી ઉત્પન્ન એક તણખો છે અને એ તું જાણ. હે અર્જુન, આ સર્વ વિસ્તૃત જ્ઞાનની શું આવશ્યકતા છે? કેવળ એટલું જ જાણ કે હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર સૃષ્ટિમાં વ્યાપ્ત રહું છું અને તેને ધારણ કરું છું. તો મિત્રો, આ અધ્યાય આપણને શીખવે છે કે ભગવાન કાયમી, અનંત અને સર્વત્ર છે. તેમની ભક્તિ કરીને, તેમની વિભૂતિઓને સમજીને, હૃદયથી તેમની સાથે જોડાઈને આપણે પણ જીવનમાં શાંતિ, જ્ઞાન અને મુક્તિ મેળવી શકીએ છીએ. ચાલો તો શ્રી કૃષ્ણના પાવન ચરણોમાં ભક્તિથી આપણું જીવન તેમને સમર્પિત કરીએ. તો મિત્રો, આ હતો ભગવદ્ ગીતાજીનો પવિત્ર અધ્યાય દસ, જેને આપણે આજે પુત્રદા એકાદશીના દિવસે સાંભળ્યો અને આગળની એકાદશીએ આપણે ભગવદ્ ગીતાજીનો અધ્યાય અગિયાર સાંભળીશું. તેથી અમારી સાથે જોડાયેલા રહેજો અને આ અધ્યાય તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના આવા અવનવા અધ્યાયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.